Welcome to my YouTube channel.
મારા ભાભી
મારા યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો હું આજે કરું છું મારું હાથે જ મારા હેર સ્પા
છોકરીને આ તૈયાર છે રૂમાલ ને મરચું ખાય બધી છોકરી
કેવી રીતે ક્રિએટિન ક્રિયાટિન.
મને કીધું મેં કીધું તોરણ કરી દીધા, તોરણ તોરણ કરી દીધા. તો મેં કીધું મને ઓલા કરી દેજો, એનો સ્વભાવ બહુ સારો છે.
આજે હેર વોશ કર્યા મેં.
હા, હું ગઈ હતી ને ઘરે બપોરે છે ને આ ગામ આ છોકરીના પપ્પા છે ને દીકરાની છોકરી છે ને, ભાઈ એને દીકરાને એવું બધું છે. તો એના છે ને તોરણ રૂમાલ ને બધું કરવાનું છે. સાત તોરણ ઓલા સાત રૂમાલ કરવાના છે. હા એ તો એટલું થઈ ગયું. એટલે મેં કીધું મારી બેનને
હું તો ફ્રેન્ડ્સ, આપણે કરી નાખ્યું.
આવી
હવે આપણે કરશું,
પછી યાદ આવ્યું, એટલે એને યાદ આવ્યું ફોન રાખો. આરતી મૂકી, આરતી મૂકી, આરતી મૂકી.
મારી પાસે છે.
એને છે ને શરીર ઓલું રહ્યું ને, એને છે ને ઓલ ચડાવે, એનો પગ મારા પગ તો એને પંદર એવા
તો આપણે પહેલા પાડી દઈએ ફોર પાર્ટ્સ.
એટલે પછી મેં
હાથે કરવું થોડુંક અઘરું છે, પણ
એટલે પછી મેં એને બેસાડ્યો તો ત્યારે મેં આજે મારે આ બધું રાખવાનું છે.
આઈ ટ્રાય. પહેલી વાર ઘરે કરું છું હું.
એ કે ભાઈ આપણે આ પગ ન કે
ઓકે ફ્રેન્ડ્સ,
એને બબે હજાર રેટ છે, પાંચ ચારસો પાંચસો માં
તો હવે હું શું કરીશ?
ના, મેં એને બે વાર કીધું કે તું વગર તો કઈ કરતો નથી. તો એને દવાઈ છોકરો હા હા ગયો ને. હા, એ કાલે
હા, અલગ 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 બકલ ક્યાં ગોતવું?
એમાં મેં એક વાર કૌરાને કીધું આપણે ટ્રેનમાં જઈ, આપણે કીધું આપણું ઘર છે તો આપણે ઘરે જવાનું બેસવા. તો કૌરા કે ના, અમે ઘરે નથી, અમે કે બાથરૂમ છે. પછી બીજે દી મેં માસાને ફોન કર્યો ડાયરેક્ટ, કે માસા કે હા, એ કે ઘરે જ છે આજે, કે કાલે નથી. નાખી દે, હાલો રજા થઈ.
તો પછી ગયા તા પાછો ઉતારા આવે થોડાક દી મારી બાકી એ આટો મારે આવી
જો આવી રીતે
બાપ જાય તો વીસ માંથી નીકળેલા છે ને, એટલે લગભગ મારી છોકરીઓને જે ઈ જ કે કે બાપ મારા સાસુ મોઢે જ કે બાપ જાય ને તો બધું મોસાળો વહી જાય, મારે મોસાળો જાય. સાસુ કે કે મમ્મી લાગી ખાય, બાપ જાય તો કુટુંબ જાય ને મા જાય તો મોસાળ જાય. કઈ તો મેં બરોબર જાઉં હાથમાં બહુ તમારી જેવી જિંદગી હવે ના નીકળે. બાપા તો જો એકની માણી કોઈ રીતે
મારે તો ખાલી એમ જ કરવું છે, એવું તો કરવું
ના એમ નહીં, તારે એની જોડે તું કમાય.
હેર નાના છે એટલે વાંધો ના આવે.
એનું તો જો બાપા, એમાં એવું છે કે એનો પન્નો એટલે એને કેમ ખબર પડે કે આ બધું ભાઈબંધ હારે થઈ ગયું, આપણી તારી થઈ ને તો એનો અડધું તો એના પેટમાં વિસ્તાર એટલે એ છે ને અમુક બ્લાઉઝ નથી કાઢતી, એમાં ને એમાં બ્લાઉઝ રાખે.
તો ફ્રેન્ડ્સ, હું આખા વાળમાં લગાડી લઉં પછી તમને બતાવીશ.
એમ પન્નો એને ઓલો હતો.
પેલા જુઓ, હવે આગળ તમને બતાવી દઉં.
એટલે તું આય છે ને તમને દેખાય છે થાય છે ખબર. રજા હોય એટલે શનિ રવિ રજા આવે ને ઘરે હોય ને તો ના, રવિવાર ચોથો શનિવાર, બીજો શનિવાર રજા. હા, સારું જો મારે ઘરની મશીન નથી, મારે નવી થઈ ગઈ એટલે શનિવાર કોણ બનાવે? અને ઓલા નથી નોકરી કરતી ત્યાં બેઠી બેઠી કામ જ કરે, કામ હોય એટલે એ કામ કરતી હોય, કામ કામ કરતી ને. માસી કે તમારે ક્યાંય દવા રાખવી મારે મારા મમ્મી, હા, એ નિવૃત્ત છે.
હજી આમાં મસાજ કરવાની આવશે.
કામ હવે પાછા વયા જાય છે ને
મારે ઓલું કહેવાય, કારણ કે હું આ કરું છું ને એટલે મને ફાવે છે, મને આવડે છે પાર્લરનું.
આમ ગોતી દે ને કરી શકીએ એકલી રાંધું
અહીંયા છે ને બધા કંજુસિયા છે, પૂછી પૂછીને વયા જાય અમારે. આના કેટલા લ્યો તમે? યાર મહેંદીના આખો હાથ ભરાવી લેશે, અહીંયા સુધી કરાવશે. પછી આપણે પાંચસો રૂપિયા કહેશી ને તો કહેશે ના એટલા બધા ના હોય. યાર મહેનત એક તો એટલી કરાવે. આમાં આપણે કંઈ હવે નહીં કરીએ, પેલા આ બાજુ કરી નાખીને પછી ઓલું આ બાજુ આપણે વધારાનું હશે ને એને ઓલું સેટ કરી લેશું.
સવારે
હાથ આમાં ચીકણા ચીકણા લાગે છે.
એને છે ને પંદર દી, પણ પંદર ખાવા પીવામાં ભાડામાં રહેવામાં કારણ કે ભાડું ભરવાનું હોય છે. એને કાંઈ નથી થતું. હા, વધતું હશે તો મને લાગે એના ભાડાના હિસાબ. હા, હું તો વાટ
હજી આમાં અડધી કલાક મારે રાખીશ. અડધી કલાક આને રાખીને પછી આમાં હું મસાજ કરીશ.
વરસાદ
મસાજ કરવાની અડધી કલાક કલાક સુધી.
સોમનાથ હા, આવે વાણે મને ભાઈ હર્ષ હશે છે તું કે મારે વરસાદ ન આવે તો મારે વધારે મારે ઓફિસ આખી ભરેલી હોય પાણી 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 કાઢી કાઢીને ભરી જાય. અને આજ તો મેં જ કીધું વરસાદ બે દી નો આવે તો સારું, માંડ કરીને ખુલવાના ટાઈમ છે એટલે વરસાદ આવે તમારે કામ કરજો ઓફિસ.
મારે લાઈન વાળી જ ફેસ જોઈએ
હમ હા, નંબર ફોન કરજો અને જીજુ કે નંબર સેવ કરે.
છે ફ્રેન્ડ્સ.
હારું હો, મારું બહુ કામ. હારું હાલ આવે એટલે મને ફોન કરજે. હા, હું આવીશ સોમવારે. ઓહો, આજ મને ફોન કરીને આવી શનિ રવિ માં મજા આવે. હારું.
ઠંડુ ઠંડુ લાગે ફ્રેન્ડ્સ. માથું દુખતું હતું મને, ઠંડુ ઠંડુ લાગ્યું તો માથું આમ ઓલું લાગે. આમાં થોડુંક લગાડી લઉં. હવે આટલું છે એ પૂરું કરી નાખું, નહીં લગાડી જ દઉં સરખી રીતે.
હું જરી કંઈ કટ કરીને નથી કરતી, આખો લોંગ જ વીડિયો છે. પણ
જમકુડી શું કરે જમકુડી?
મારી મમ્મી મને નઈત નવા નામેથી બોલાવે. ચાલશે.
છ વાગી ગયા.
નહીં, હજી વાર છે.
સંજવારી નથી કરી બા?
હમણાં વા આ કરું ને ત્યાં મારે જે આને સુકાવા નાખવું પડશે, પછી આમાં મસાજ કરવાની છે મારે. હું હાથ ધોઈ નાખું ફ્રેન્ડ્સ. હા, એમ ન થાય. એક સેકન્ડ. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે કામ કરી. ઓકે ફ્રેન્ડ્સ, ચલો. મને ગમે એવું હોય ને તો મને કંઈક ને કંઈક ઓઢવા જોઈએ. સામે રંગોરી સી.
સુલઝા સુલઝા મીઠી વાતે.
એક સેકન્ડ ફ્રેન્ડ્સ, ચલો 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 ચલો. અત્યારે પોણા છ થયા, તો હવે આપણે સાડા છ વાગ્યા સુધી આને રાખવાનું છે.
ત્યાં તમે સંજવારી કાઢી નાખો.
હા, તો એ જ કરી છે જો.
અરે વાહ baby, good girl baby. મારી બેબી હોશિયાર છે બાપા. ચાલો, કેટલા? સાડા છ થયા ને, સાત વાગે.
સાડા છ નથી થયા, પોણા છ થયા હજી.
ઓહો, સરસ. પછી કંઈક કરીએ આપણે. હાલો, પછી કિચનમાં ચાલો, માતાજીના કંઈક ભજન ભજન સાંભળીએ આપણે.
ઓ નહીં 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 નહીં,
હે ભગવાન,
હું એટલે ફ્રેન્ડ્સ ના પાડું છું કે પછી મારે આમાં સોંગ સાથે વાગે છે ને તો આમાં કોપીરાઇટ કરી નાખે છે. તો હું વારવાર પછી સોંગ્સ, તેથી મારા મારો જ વિડીયો હતો, પણ મારા માતાશ્રી ફોન જોતા હતા ને તો એમાં સોંગ વાગતું હતું, તેમાં મારું કોપીરાઇટ મારે લાગી ગયું હતું.
પાછો વરસાદ ચાલુ થયો છે. પાર કઈ પલરે એવું નથી ને પાછળ?
Not at all, not at all, at all. No, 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 no.
એ સોના, એ સોના. તો ફ્રેન્ડ્સ, કચરો ભરાઈ ગયો. તો ફ્રેન્ડ્સ, કચરો વાળી નાખ્યો, મેં કામ કરી નાખ્યું. તો હવે જો હજી બાકી છે આ બધું. જો હવે થોડું થોડું ઓલું થવા માંડ્યું, અંદર ઉતરે ને.
અને હુઈ ગયા હતા પાછા.
આ એક લટ છે ને બહુ, મારે અહીંયા છે ને કંઈક કરાવવું પડશે દવા. જો આટલામાં મારે ટાઈલ જેવું છે, એટલામાં વાળ જ નથી મારે,
બે જણા સાકોલા છે, બટેટાના રીંગણા.
એટલામાં વાળ જ નથી સરખા. આ બાજુ એમ જ છે થોડું થોડું. જોવા આટલી ઓલીમાં વાળ જ નથી આવતા. બહુ ટ્રાય કર્યું મેં ફ્રેન્ડ્સ, મેં બધી તેલ વાપરી લીધા, શેમ્પુ ટ્રાય કરી લીધું, પણ કંઈ લટ કેવી લાગે. તો ફ્રેન્ડ્સ, ચલો તમે બધા કહેજો તમારા બધાની તબિયત કેમ છે, શું છે, શું ચાલી રહ્યું છે લાઈફમાં. તો ફ્રેન્ડ્સ, તેથી તમે જોયું હતું મેં મહેંદી મૂકી હતી, તો જુઓ મૂક્યા પછી કેવી લાગે છે. ડાબા હાથેથી મેં મહેંદી કરેલી છે. તો જોવો ફ્રેન્ડ્સ, સરસ લાગે છે ને ફ્રેન્ડ્સ? જો કોણ મરી ગયું? કોક મરી ગયો એ. જુઓ ફ્રેન્ડ્સ, હે ભગવાન, જે બી ગયું ભગવાન એની આત્માને શાંતિ દેજો.
ઓકે, તો ફ્રેન્ડ્સ, હું શું વાત કરતી હતી તમને? માણસનું કાંઈ નક્કી છે ફ્રેન્ડ્સ, કોણ ક્યારે વયું જાય. સવારે તમને ભેગું થયું હોય કે કોક વખત તમને સવારે ભેગા થયા હશે, પછી રાત પડે ત્યાં તો ખબર આવે કે એ માણસ, એવું ઘણી વાર થયેલું છે. મારે બી
ચશ્મા ક્યાં મૂકી?
હમ શું કરીએ ફ્રેન્ડ્સ, આ તો ભગવાનની હાથમાં છે, આપણને જ નથી ખબર કે થોડીક વાર પછી શું થશે. આ ફર્સ્ટ કોપી છે બોટની, અમારા છે ને એમની નથી મેં લીધા હતા. સરસ છે, મને તો બહુ ગમ્યા. ઘણું બધું છે આમાં ફ્યુચર, સાઉન્ડ સારું છે, પછી બેટરી સારી ચાલે છે, ઘણું બધું સારું છે. આમાં ફોટો ક્લિક ને આમાં હું ખાલી ટચ કરું ને ત્યાં ફોટો ક્લિક થઈ જાય. જે અહીંયા અહીંયા મેં ઓલું કરું ને ત્યાં તો વિડીયો સ્ટાર્ટ થઈ જાય ને પછી પાછું ટચ કરું ને તો વિડીયો બંધ થઈ જાય થઈ જાય. તો એવું થાય છે. બોલો, કેવું સારું ના કહેવાય? આ મારે આવ્યા હતા, I think મને યાદ છે ને ત્યાં સુધી તો હા સાડા છસો કે એમ આવ્યા હતા. મારે ફર્સ્ટ કોપી છે એટલે. પણ કેટલાના આવે છે કોમેન્ટમાં કહેજો મને. એનું બતાવું તમને, બોક્સ મારી પાસે છે, મારે આમ જ રાખવું પડશે. વળી હમણાં મારા પપ્પા શ્રી આવશે ને, જુઓ છે. અને આ What sound use thirty hours play music instant voice assistant. હું તેથી કહેતી હતી થાય બોલીએ થાય વોઇસ અસિસ્ટન્ટ, પણ આ રિયલ કંપનીના જ છે, કારણ કે એમાં આની અંદર અહીંયા બી એનું ઓલું લખેલું છે બધું. બોલો, હમ જોયું આવું.